સુરત શહેરમાં શાંતિ સમિતિની બેઠક યોજાઈ. આ બેઠકમાં હિન્દુ તેમજ મુસ્લિમ સમાજના આગેવાનો જોડાયા. ઈદે મિલાદ ઉદ્દનબી કમિટી અને શીરતુન નબી કમિટીની જાહેરાત કરાઈ. આગામી સોળમી તારીખે ઈદા મિલાદનું મુખ્ય જુલુસ નહીં નીકળે, માત્ર ગલી મહોલ્લામાં જ આ જુલુસ ફરશે. રાજમાર્ગ થઈ ખ્વાજાદાના જાય છે એ જુલુસ નહીં નીકળે, ત્યારે જેમને પણ જુલુસ કાઢવું હોય તેઓએ પોલીસની પરમિશન લઈ ત્યારબાદ જ જુલુસ કાઢી શકશે. શાંતિ સમિતિની બેઠકમાં ઉપરોક્ત નિર્ણય લેવો, ત્યારે બંને તહેવાર શાંતિપૂર્ણ માહોલમાં યોજવા માટે શાંતિ કમિટીની બેઠક યોજાઈ હતી. ત્યારે ઈદ કમિટી તરફથી પણ આયોજન કરાયું છે. આગામી સોળમી તારીખે જુલુસનું આયોજન છે, જ્યારે સત્તરમી તારીખે ગણપતિ વિસર્જન છે. ત્યારે વિવિધ બાર સ્થળો પર વિસર્જન કાર્યક્રમ યોજવામાં આવશે અને એંસી હજાર મૂર્તિનું વિસર્જન પણ કરવામાં આવશે. ત્યારે જુલુસ અને વિસર્જનમાં પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત પણ ગોઠવવામાં આવશે, જેમાં પંદર હજારથી પણ વધુ પોલીસ કર્મીઓ બંદોબસ્તમાં રહેશે, તેમજ ત્રણસો વીસ પોઈન્ટ ટેરેસ પર રહેશે અને ક્રાઇમ બ્રાન્ચની દસ ટીમો પણ તૈનાત રહેશે. તેટલાથી જ નહીં અટકતા એસઓજીની ચાર ટીમ, સાત ક્વિક રિસ્પોન્સ ટીમ અને સાત ડ્રોન કેમેરાથી નજર રાખવામાં આવશે. ત્યારે બોડી વોર્ન કેમેરા સાથે નવસો પોલીસ કર્મી સજ્જ હશે અને સાત જેટલા વ્રજ વાહનની પણ કામગીરી કરવામાં આવશે. આ તકે સત્યાવીસો લોકોના અટકાયતી પગલાં પણ લેવામાં આવ્યા છે અને પાલિકા સાથે મળી કામગીરી કરવામાં આવશે. ત્યારે ચાલીસ પ્રાઇવેટ જગ્યા પર પણ કેમેરા લગાવવામાં આવશે. હાલ સુરત શહેર ત્રણ હજાર સીસીટીવી કેમેરાથી નજરમાં લઈ રહ્યું છે. ત્યારે સમગ્ર મામલે શાંતિ સમિતિની બેઠકની સાથે કોઈ પણ જાતનો અનિચ્છનીય બનાવ ન બને એ માટે તંત્રે પારોખના પગલાં ભર્યા છે.
શુભકામના છે. લગભગ એક અઠવાડિયાથી આપણે સૌ ગણેશજીના ઉપાસના કરી, પૂજા કરી, આરતી કરી, થાળ ધરાવ્યા. હવે સત્તર તારીખે જ્યારે વિસર્જનના દિવસ નજદીક આવે છે તે દિવસે પણ આપણા ઈષ્ટદેવની સારી રીતે બાજતે ગાજતે સારી રીતે શાંતિપૂર્ણ માહોલમાં ગણેશજીનું વિસર્જન થાય એને માટે આપણે સૌએ સહકાર આપવાની જરૂર છે. પોલીસ તંત્ર અને જે અન્ય સરકારી તંત્રો છે એને તો બધી વ્યવસ્થા ગોઠવી છે, પરંતુ એને માટે આપણે સવારે જલ્દી નીકળવાની જરૂર છે. હિન્દુ મિલન મંદિર વર્ષોની પરંપરા હતું કે અમે છેલ્લે, સૌથી છેલ્લે અમે વિસર્જનમાં જતા હતા, પરંતુ છેલ્લા લગભગ પંદર વર્ષથી મેં એ જે પરંપરા છે એ તોડીને અમે હવે નવ વાગે હિન્દુ મિલન મંદિરમાંથી નીકળીએ છીએ અને સાડા દસ વાગ્યાની આસપાસ ભાગલ પર પહોંચીએ છીએ અને સવા દસ, સવા અગિયારથી સાડા અગિયાર સુધીમાં અમે ચોક બજાર પહોંચી જઈએ છીએ. મિત્રો, તો એને માટે છે કે આ વિસર્જન વિસર્જન વ્યવસ્થા જલ્દી પતે, જલ્દી શાંતિપૂર્ણ રીતે બધા ઘરે પહોંચે, અમારા જે ભાઈઓ અને બંધુઓ છે એ જલ્દી નીકળે. અને બીજી એક વાત ખાસ ધ્યાન રાખવાની છે કે તમારા સરઘસની અંદર કોઈ દારૂ પીને અથવા કોઈ માદક દ્રવ્ય પીને તમારા સરઘસમાં ના જોડાય, તમારી સાથે ના હોય, જેથી રાસ્તામાં કોઈ બવાલ કરે અથવા તો રાસ્તામાં કોઈ આવી તોફાન ઊભું કરે, એ ખાસ ધ્યાન રાખવાની છે. અને જેને જે કોઈ રૂટ આપવાની છે એ રૂટ પર આપણે જવાનું છે. વિશેષ કરીને પ્રોબ્લેમ છે જે મોટી મૂર્તિઓ છે. મિત્રો, અમે બાર બાર આપણે અપીલ કરીએ છીએ કે શ્રીજીના મૂર્તિ જે છે એને બહુ મોટી મૂર્તિ ના બનાવશો. એનું કારણ એ છે કે વિસર્જનમાં એ બહુ તકલીફ ઊભી કરે છે. છતાં પણ જે લોકોએ બેસાડ્યા છે એને મારી નમ્ર નિવેદન છે કે આપ જ્યારે ગણપતિના વિસર્જન માટે એને લઈ જાઓ છો ત્યારે જે છે ત્યારે એની જે કોઈ આસન છે અથવા બીજી કોઈ ડેકોરેશન છે એ ડેકોરેશનને તમે દૂર કરી દો અને ફક્ત ગણેશજીના જે મૂર્તિ છે એ ગણેશજીની મૂર્તિને આપ વિસર્જનમાં લઈ જાઓ, જેથી રાસ્તામાં જે ઇલેક્ટ્રિકનો વાયર છે એ નડે નહીં. બીજી કોઈ જ્યાં પુલ નીચેથી જવાનું હોય છે એ ત્યાં પછી ગણપતિની મૂર્તિ ખંડિત નહીં થઈ જાય. એને અમે તમારા ભલાઈ માટે એ કહીએ છીએ. તો આ બધી વિષયોનું ધ્યાન રાખશો અને આ બધા વિષયોનું વિષયોનું ધ્યાન રાખીને ગણપતિ વ્યવસ્થા, વિસર્જનની વ્યવસ્થા ખૂબ સારી રીતે સંપન્ન થાય એને માટે આપણે સૌ પ્રયત્નશીલ રહીએ. છેલ્લે એક વાત કે મુસ્લિમ સમાજ તરફથી સોળ તારીખે એમના ઈદે મિલાદનો તહેવાર હતો, પરંતુ બહુ ઉદાર દિલ રાખીને ગણપતિ વિસર્જન માટે તેઓ સહકાર આપ્યું છે અને તેઓ સવારે પોતા પોતાના મહોલ્લામાં જ એ કરશે, ફરશે, કોઈ જુલુસ મોટી જુલુસ નીકળશે નહીં, કાઢશે નહીં. તો એને માટે પણ હું મુસ્લિમ સમાજને અને મુસ્લિમ સમાજના આગેવાનોને, અમારા કદીરભાઈ પીરજાદાને અને તમામ મુસ્લિમ આગેવાનોને એને માટે હું ખૂબ અભિનંદન પાઠવું છું અને શુભેચ્છા પાઠવું છું. અસ્તુ, જય ભારત, જય હિન્દ.
આજે કમિશનર સાહેબે જે માહિતી આપી અને મહારાજ સાહેબે જે માહિતી આપી તેમાં વધારાની માહિતી એ છે કે આજે શાંતિ સમિતિમાં ખૂબ સદભાવપૂર્ણ, શાંતિથી, પ્રેમથી ચર્ચાઓ થઈ અને એમાં ઈદે મિલાદુન નબીના જુલુસ અને બીજે દિવસે ગણપતિ વિસર્જન એ બાબતમાં જે ચર્ચા થઈ તેમાં ઈદે મિલાદુન નબી કમિટીના અને સિરતુન નબી કમિટીના પ્રમુખ હોદ્દેદારો અહીંયા આવ્યા હતા અને એમણે એવી જાહેરાત કરી કે જે જુલુસ બડેકા ચકલા ઝાંપા બજારથી થઈને રાજમાર્ગથી થઈને ખાજા દાના સાહેબ જાય છે એ જુલુસ એ લોકોએ માંડી વાળીને મોહલ્લે મોહલ્લે જુલુસો કરવાના અને એમાં કોઈને કરવું હોય રાજમાર્ગ પર આવવા માટે તો એ આવી શકે, પણ નોર્મલ કોર્સમાં ઊનવાળા ઊનમાં કરશે, લિંબાયતવાળા લિંબાયતમાં કરશે અને મોટા જે છે રફાઈ ગાદીને એ લોકોએ એમ કહ્યું છે કે અમે આ જુલુસ અમારા મોહલ્લામાંના વિસ્તારમાં જ કરવાના છીએ, જેથી કરીને જે ગણેશ વિસર્જન થવાનું છે તેની આરતી થાય આગલે દિવસે, આખરી આરતી, તેમાં કોઈ તકલીફ નહીં થાય, વહેલું પરવારી જાય અને ગણેશ વિસર્જન સારી રીતે થઈ શકે. એટલે હું ઈદે મિલાદુન નબી કમિટીને, સમાજને પણ અભિનંદન આપું છું અને શુભેચ્છા આપું છું કે મોહમ્મદ પૈગંબર સાહેબના જન્મદિવસે આ જે જુલુસ નીકળે છે તે શાંતિ, એકતાથી, ભાઈચારાથી નીકળે અને ગણેશ વિસર્જન જે બ્યાસી હજારથી વધારે શ્રીજીની મૂર્તિઓ છે એ સારી રીતે નીકળે અને એમાં પણ એકબીજાને બધા સાથ સહકાર સાથે નીકળે. કાયદો વ્યવસ્થા જાળવવા માટેના તમામ પ્રયત્નો થઈ ગયા છે અને જે પ્રથા છે તે મુજબ અમરીશાનંદ મહારાજ જે હિન્દુ મિલન મંદિરના ગણપતિ લઈને આવે છે, એ ગણપતિનું સવારે સવા અગિયાર વાગે ચોક બજાર ચાર રસ્તે મુસ્લિમ સમાજ તરફથી સ્વાગત કરવામાં આવે છે, ખાસ કરીને અમરીશાનંદ મહારાજનું.
Arvind Rathod, G T V news, Surat.